બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ ગુનામાં પકડાયેલા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ, બિયરના ટીન મળી પાંચ હજાર જેટલી બોટલો, જેની કિંમત રૂપિયા બાર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા જેટલી થાય છે, તે તમામ દારૂની બોટલનો રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. આ દારૂની બોટલો નાશ કરવા માટે બોટાદના પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી તેમજ ડીવાયએસપી મહર્ષિ રાવલ, બોટાદ મામલતદાર તથા પોલીસ સ્ટાફ અને પાળિયાદના પીઆઈ હાજર રહ્યા અને તેઓની હાજરીમાં વિદેશી દારૂની બોટલો નાશ કરવામાં આવ્યો.
પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો. આશરે કેટલી બોટલ અને કેટલી કિંમતની બોટલનો દારૂનો નાશ કરવામાં?
હમ. પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસના ગુનાના કામે પકડાયેલ કુલ એકતાલીસો સાત ટીન બોટલ નંગ અને રૂપિયા બાર લાખ સાડત્રીસ હજાર આઠસો અઠ્યાવીસની કિંમતનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.
પાળિયાદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગત બે હજાર ને ત્રેવીસ, ચોવીસ અને પચીસમાં જે આઈએમએફએલ ગેરકાયદેસર રીતે પકડાયેલો હતો, તેને મેજિસ્ટ્રેટ સાહેબની મંજૂરી મેળવી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં આજરોજ અહીં નાશ કરવામાં આવેલ છે. આમાં વિવિધ ગુનાઓમાં અલગ અલગ બ્રાન્ડનો જે આઈએમએફએલ પકડાયેલો છે તે જોઈએ તો કુલ એકતાલીસો આસપાસ બોટલો થાય છે અને સાડા બાર લાખ રૂપિયા આસપાસની કિંમત થાય છે. તે આજે અહીં વિધિવત નાશ કરવામાં આવ્યો છે.
બોતાભાઈ શેકલિયા, Divyang News, બોટાદ.